નમસ્કાર, ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી. જાફરાબાદના રોહિસા ગામે મધમાખીના ઝુંડે એક વ્યક્તિ પર હુમલો કર્યો. તો જાફરાબાદના રોહીસા ગામે વાડી વિસ્તારમાં મધમાખીના ઝુંડે આધેડ ઉપર હુમલો કર્યો. ત્યારે મધમાખીના ઝુંડે હુમલો કરતા આધેડને તાત્કાલિક જાફરાબાદ સારવાર અર્થે ખસેડાયા. તો આ અગાઉ પણ મધમાખીના હુમલામાં એક વ્યક્તિનો ભોગ લેવાયો છે. ત્યારે ફરી એકવાર મધમાખીએ એક આધેડ પર હુમલો કરતા રોહિસા ગામમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ છે વાઘેલા જીવાભાઈ નાથાભાઈ, તાલુકા બીજેપી ઉપપ્રમુખ બોલું છું.
શું ઘટના બની છે?
ઘટના દાદા, હું ત્યાં નીકળ્યો, મને કે જીવાભાઈ ચા પીવા આવો. અમે ચા પી હજી બનાવ્યો નતો ત્યાં મોટું મધ ઉઠ્યું. હું કહું જાદવભાઈને કહું મધ ઉઠ્યું, તમે ભાગો. એને ગોદડી ઢાંકીને હું નીકળી ગયો ને એ પછી નીકળી ગયા, એને લેવા ગયા તો એને મોટું મધ વધારે કરડી ગયેલું. એકસો આઠ એકસો આઠને ફોન કરી અમે સિવિલ હોસ્પિટલ દાખલ થયા. એ છતાં મેં જંગલ ખાતામાં જાણ કરી તો કે ભાઈ અમારા સંસ્થામાં આવતું નથી. પશુપાલકમાં આઈપી સેન્ટર સાહેબને વાત કરી તો કે ભાઈ અમારે કોઈ જીવ તો આ અમારે આવે છે કેમાં, અમને જાણ કરવા અમને ખાસ અમારો વિનંતી છે કે આ કઈ સુવિધામાં છે. જંગલ ખાતાવાળા ના પાડે તો પશુપાલકવાળા ના પાડે. મેં મંત્રી સાહેબને ફોન કર્યો, ભાઈ આની તપાસ કરો, ક્યાં હોદ્દા ઉપર છે આ.